ભિલોડાના હાથમતી પુલ પર ભારે વાહન બંધ રહેતા હાલાકી સર્જાઈ છે. હાથમતી પુલમાં નબળાઈ ઊભી થતા ભારે વાહનો માટે બંધ કરાયો છે. તંત્રના જાહેરનામાના ત્રણ માસ બાદ હવે મુશ્કેલીઓ વધી છે. ભિલોડા વેપારી મંડળ ટ્રાન્સપોર્ટના વેપારીઓએ મામલતદારને કરી છે રજૂઆત. ભારે વાહન બંધ થતા શિક્ષણ, વેપાર, બાંધકામ આવી રહી છે મુશ્કેલી. અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ભારે વાહનનું અન્ય ડાયવર્ઝન સો કિલોમીટર લાંબુ તેવું વેપારીઓનું કહેવું છે. બે દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો બજાર બંધ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. ભિલોડાના હાથમતી પુલ પર ભારે વાહન બંધ રહેતા હાલાકી સર્જાઈ છે. હાથમતી પુલમાં નબળાઈ ઊભી થતા ભારે વાહનો માટે બંધ કરાયો છે. તંત્રના જાહેરનામાના ત્રણ માસ બાદ હવે મુશ્કેલીઓ વધી છે. ભિલોડા વેપારી મંડળ ટ્રાન્સપોર્ટના વેપારીઓએ મામલતદારને કરી છે રજૂઆત. ભારે વાહન બંધ થતા શિક્ષણ, વેપાર, બાંધકામ આવી રહી છે મુશ્કેલી. અન્ય વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ભારે વાહનનું અન્ય ડાયવર્ઝન સો કિલોમીટર લાંબુ તેવું વેપારીઓનું કહેવું છે. બે દિવસમાં વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો બજાર બંધ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
ભિલોડા તાલુકાના મુખ્ય મથક ભિલોડા અને એનો તાલુકાનો ભૌગોલિક વિસ્તાર ખૂબ જ મોટો છે. વસ્તીની દ્રષ્ટિએ પણ ખૂબ મોટો છે અને વિસ્તારની દ્રષ્ટિએ પણ મોટો છે અને આદિજાતિ તાલુકો છે અને મોટા ભાગેનો જે વેપાર વાણિજ્યનો જે વ્યવસાય છે એ ભિલોડા નગર સાથે સૌ જોડાયેલા છે. ત્યારે છેલ્લા ત્રણેક માસથી હાથમતીનો જે મુખ્ય બ્રિજ છે એને બંધ કરવામાં આવ્યો છે અને બંધ કરવામાં આવ્યો છે ત્યારે બીજી કોઈ જ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી. જ્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી ત્યારે તમામ પ્રકારના મોટા ટેમ્પાથી મોડીને મોટા જે વાહનો છે એ ભિલોડા શહેરમાં પ્રવેશ કરી શકતા નથી અને જે સરકારશ્રીએ ડાયવર્ઝન આપ્યું છે એ લગભગ સો કિલોમીટરથી વધુ થવા પામે છે. વાણિજ્યની દ્રષ્ટિએ જોઈએ તો ભાવ, કોસ્ટિંગ અને ટ્રાન્સપોર્ટેશન એ બે એ બેના પર મુખ્ય આધાર રાખતું હોય છે. જ્યારે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, ખરાબ રસ્તાઓ છે અને જ્યારે આવું ટ્રાન્સપોર્ટેશન વધતું હોય ત્યારે હંમેશા કોઈ પણ ચીજ વસ્તુ હોય, કાપડ હોય, શાકભાજી હોય, ફ્રૂટ્સ હોય, સિમેન્ટ હોય, રેતી હોય, કપચી હોય, પેટ્રોલ હોય, ડીઝલ હોય, તેના તેના વેપારીને એનું કોસ્ટિંગનો ભાવ વધતો હોય છે. ત્યારે એ ગ્રાહક છેલ્લે સગવડતાની બાબતે ગ્રાહકને ખૂબ તકલીફ પડતી હોય છે. ત્યારે અમારી એક જ માગણી છેલ્લા ઘણા સમયથી ભિલોડાના નગરજનો, ટ્રાન્સપોર્ટ વેપારી એસોસિએશન, ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને નાગરિકોની એક જ વાત છે કે અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે. વચ્ચે નદીમાં પણ જગ્યા હતી પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. એટલે અમે સરકારશ્રી જોડે વિનંતી કરીએ છીએ કે ટૂંક સમયમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, કાં તો હાથમતી બ્રિજ ઉપર આવા મોટા વાહનોને જવા આવવા માટે વન વન કરીને પાસ કરવામાં આવે, કંઈ પણ સરકાર વ્યવસ્થા કરે, આટલી એક વિનંતી છે. આ જો ચાલુ થાય તો ભિલોડાના તમામ વેપારીઓને ખૂબ સુલેહતા રહેશે અને સરકારની એક ફરજ છે, સરકાર મા બાપના સ્થાને હોય છે ત્યારે આટલી વ્યવસ્થા કરવામાં આવે અને ઝડપી વ્યવસ્થા કરવામાં આવે અને ના કરવામાં આવે તો ભિલોડાના વેપારીઓનો મનનો રોષ એવો છે કે અમે બંધ કરીએ, ગમે તે કરીએ, પણ શાંતિથી આ આ રસ્તો ડાયવર્ઝન મળે એટલી વિનંતી સરકારશ્રીમાં અમે રજૂ કરીએ છીએ.
ભિલોડા હાથમતી બ્રિજ જે બંધ કરવામાં આવ્યો છે એ અનુસંધાને એક વખત પ્રથમ વખત આવેદનપત્ર આપ્યું હતું, આજે બીજી વખત આવેદનપત્ર આપેલ છે. ભિલોડાની અંદર અત્યારે ટ્રાન્સપોર્ટેશનની ખૂબ મોટી જ સમસ્યા ઊભી થઈ છે. નાના મોટા બાળકોને બહાર ઊભા રહેવું પડે છે, બહારથી ચાલીને અહીંયા આવવું પડે છે. ટ્રાન્સપોર્ટેશનમાં રેતી, કપચી, સિમેન્ટ અને ઘર ઘર વખરીની સામગ્રી, આ બધી વસ્તુઓમાં ત્યાંથી લાવવામાં બહુ તકલીફ ઊભી થઈ રહી છે. આ આવા સંજોગોમાં આજે બધા વેપારીઓ ભેગા થયા હતા અને વેપારીઓ નક્કી કર્યું છે કે ત્રણ દિવસની અંદર આનો કોઈ ઉકેલ નહીં આવે તો બજાર સંપૂર્ણપણે બંધ કરી અને શું કહેવાય સરકારશ્રીમાં આની રજૂઆત કરવામાં આવશે.